નમસ્કાર દર્શક મિત્રો, The Indian Times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરના સિંગલાજા ગામેથી જુગાર રમતા 7 જુગારીઓ ઝડપાયા. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સિંગલાજા ગામે જુગાર રમતા 7 જુગારીઓને પકડી પાડવામાં આવ્યા છે. રોકડ રૂપિયા 12,540, મોબાઈલ નંગ 5 અને બે વાહન સાથે તેઓને ઝડપી પાડવામાં આવ્યા. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા સૂચના આપવામાં આવી હતી કે છોટાઉદેપુરમાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે, કે જે સૂચનાને આધારે ઝોઝ પોલીસ સ્ટેશનના પીઆઈ એસી પરમાર સ્ટાફના માણસો સાથે ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળેલ કે સિંગલાજા ગામે પૂજાર ફળિયામાં ખુલ્લા ખેતરમાં મહુડાના ઝાડ નીચે કેટલાક માણસો પાના પત્તાનો હાર જીતનો જુગાર રમાડે છે. જે બાતમીવાળી જગ્યા પર અચાનક રેડ કરતા કેટલાક ઇસમો ઝાડ નીચે બેસીને પાના પત્તાનો હાર જીતનો જુગાર રમતા હોય કે તેઓએ પોલીસને જોઈ પોલીસ આવી તેવી બૂમો પાડી નાસવા લાગ્યા હતા, પરંતુ જુગાર રમતા 7 ઇસમોને કોર્ડન કરીને સ્થળ પરથી પકડી પાડવામાં આવ્યા. 3 ઇસમ ભાગી ગયા હતા કે જેમને પકડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ 7 ઇસમો પાસે અંગ ઝડતીમાંથી રોકડ રૂપિયા 7,860, દાવ પર લગાવેલા રોકડ રૂપિયા 4,680, કુલ મળી 12,540, મોબાઈલ નંગ 5 કે જેની કિંમત 20,501, સફેદ કલરની ઇકો ફોરવ્હીલ ગાડી કે જેની કિંમત 1 લાખ અને સાથે જ મોટરસાયકલ કે જેની કિંમત 20,000 કબજે કરી છે. હાર જીતનો જુગાર રમતા પોપટભાઈ નવલસિંહ હરજીન છોટાઉદેપુર ગંજી ફળિયા, મુનાફ મોહમ્મદ હનીફ ગોહિલ પાવી જેતપુર મસ્જિદ ફળિયા, સાબિર રામસિંગ નાયકા મંડલવા, પ્રવીણ વિનુ રાઠવા તેજગઢ, રામાન માસાભાઈ જોહરાસા દિવાન જેતપુર પાવી તળાવ ફળિયા, શાહીન ખાન ફિરોઝ ખાન પઠાણ કસબા ફળિયા છોટાઉદેપુર, અલ્તાફભાઈ હનીફભાઈ પઠાણ પાંજરાપોળ છોટાઉદેપુરને ઝડપી પાડ્યા હતા. જ્યારે અશ્વિનભાઈ મહેન્દ્રભાઈ નાયકાપુર હરદાસપુર, વેસ્તાભાઈ ભીમાભાઈ રાઠવા રહેવાસી ડોલરિયા, કનુભાઈ કાળુભાઈ રાઠવા સિંગલાજા છોટાઉદેપુરને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.